જય હાટકેશ, જય અંબે. આજથી શરૂ થતા નવરાત્રિના પર્વની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છા. બધા જ નવરાત્રિની ઉજવણી પોતપોતાની રીતે કરતા હોય છે. ઘર કે મહોલ્લામાં થતા કે ગવાતા ગરબા વધુમાં વધુ લોકો સુધી પહોંચે એ આશયથી આ બધા ગરબાઓ સંકલિત કરીને લોકો સુધી પહોંચાડવાનો એક વિચાર આવ્યો અને આ વિચાર નાગર સેતુ છેલ્લા 6 વર્ષથી અમલમાં મૂકી રહ્યું છે. આ ગરબામાં ભાગ લેનારા જે સભ્યો છે એમાંથી બહુ ઓછા લોકો તાલીમ પામેલા ગાયક ગાયિકાઓ છે, એટલે સૂર, લય, તાલ એના બદલે, એનાથી મૂલવવાના બદલે એ લોકોના જે અંતરથી ભક્તિભાવથી ગવાયેલા જે ગરબા છે એને ઉત્સાહભેર વધાવશો. આ નાગર સેતુના ગરબા જે છે એ કોઈ સ્પર્ધા કે કોઈની સાથે સરખામણી નથી. આ તો મનથી ગવાયેલા, માતાજીની ભક્તિ કરવાના આશયથી અંતરના ઉમળકાથી ગવાયેલા ગરબા છે. અને આ વખતે નાગર સેતુ દ્વારા એક નવતર પ્રયોગ કરવામાં આવ્યો છે કે દરેક પ્રસ્તુતિની પહેલાં માતાજીને લગતા બધા શબ્દો, જેમ કે દીપક, ચાચર ચોક, પાવાગઢ, ગબ્બર છે, ચુંદડી છે, એવા બધા શબ્દો વિશે થોડી ઘણી માહિતી આપવામાં આવશે. તો આ નાગર સેતુના ગરબામાં ભાગ લેવા બદલ જે પણ સભ્યોએ ભાગ લીધો છે એનો હું ખૂબ આભાર માનું છું અને આપ સૌને નાગર સેતુના ગરબાને ખૂબ ઉત્સાહથી વધાવશો એવી આશા રાખું છું. જય અંબે.
અંબે માત કી જય.
લાલ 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 માતાજીની ચુંદડી, ફર ફર લહેરાઈ, નવરાત્રીનો અવસર આવ્યો, ગરબાની રમઝટ જામી.
નવરાત્રી રૂમ ઝૂમ આવી, આવી રે આવી, નવરાત્રી રૂમ ઝૂમ આવી.
એવા નાગર સેતુના દ્વારે આવી કે
આવી, નવરાત્રી રૂમ ઝૂમ આવી.
ચારે કોર ગરબાની રમઝટ બોલતી, માડીના ગુણ ગવાતા, રૂમ ઝુમ ડોલતા ને ઉડતા ઉમંગમાં ગરબાની રમઝટ જામી.
નવરાત્રી રૂમ ઝૂમ આવી, આવી રે આવી, નવરાત્રી રૂમ ઝૂમ આવી.
એવા
નાગર સેતુના દ્વાર આવી કે આવી, નવરાત્રી રૂમ ઝૂમ આવી. ઓ નવરાત્રી રૂમ ઝૂમ આવી, આવી રે આવી, નવરાત્રી રૂમ ઝૂમ આવી.
અંબે
માત કી જય.
મારે ચુંદડીના કોડ, આવરે જગાડો સુતારીનો ભેટો, આવરે જગાડો સુતારીનો ભેટો, સુતારીનો ભેટો આઈને ટસમસ ઝૂલે, સુતારીનો ભેટો આઈને ટસમસ ઝૂલે. ચૂડલો ચૂડલો ઝણ ઝણ ભમરી, મંડપની કાયા આઈને ઉજળી રે નગરી, નગરીમાં રમે રાણી કાંધલ કોરા, નગરીમાં રમે રાણી કાંધલ કોરા. એકે ચંદે બીજે ચંદે ત્રીજે ચંદે ગોરા, એકે ચંદે બીજે ચંદે ત્રીજે ચંદે ગોરા. ચંદલ માવડી કે છે મારે ચુંદડીના કોડ, ચંદલ માવડી કે છે મારે ચુંદડીના કોડ, લાવ રે જગાડો ઓલ્યા દોશીડાનો ભેટો, લાવ રે જગાડો ઓલ્યા દોશીડાનો ભેટો, દોશીડાનો ભેટો આઈને ટસમસ ઝૂલે, દોશીડાનો ભેટો આઈને ટસમસ ઝૂલે. ચૂડલો ચૂડલો ઝણ ઝણ ભમરી, મંડપની કાયા આઈને ઉજળી રે નગરી, નગરીમાં રમે રાણી કાંધલ કોરા, નગરીમાં રમે રાણી કાંધલ કોરા. એકે ચંદે બીજે ચંદે ત્રીજે ચંદે ગોરા, એકે ચંદે બીજે ચંદે ત્રીજે ચંદે ગોરા. ચંદલ માવડી કે છે મારે ચુંદડીના કોડ, ચંદલ માવડી કે છે મારે ચુંદડીના કોડ, લાવ રે જગાડો ઓલા સોનીડાનો ભેટો, લાવ રે જગાડો ઓલા સોનીડાનો ભેટો, સોનીડાનો ભેટો આઈને ટસમસ ઝૂલે, મોતીડાનો મેળો આઈને ઝગમગ સૂજે. સુંદર સુંદર ધણ ધણ અમારી મંડપની છાયા રે ઉજળી રે નગરની. નગરીમાં રમે રાણી માંગલ તોરા, નગરીમાં રમે રાણી માંગલ તોરા. બીજે છંદે ત્રીજે છંદે ત્રીજે છંદે તોરા, એકે છંદે ત્રીજે છંદે ત્રીજે છંદે તોરા, ચોથે છંદે રમે રાણી માંગલ તોરા, ચોથે છંદે રમે રાણી માંગલ તોરા. એકે છંદે બીજે છંદે ત્રીજે છંદે ઓરા, એકે છંદે બીજે છંદે ત્રીજે છંદે ઓરા, ચોથે છંદે રમે રાણી માંગલ તોરા, ચોથે છંદે રમે રાણી માંગલ તોરા. એકે છંદે બીજે છંદે ત્રીજે છંદે ઓરા, એકે છંદે બીજે છંદે ત્રીજે છંદે ઓરા, એકે છંદે બીજે છંદે ત્રીજે છંદે ઓરા.
આરાસુની શેરીઓને આંગણિયા સજાવો, અંબાજીને માટે રૂડા પટોળા મંગાવો.
આરાસુની શેરીઓને આંગણિયા સજાવો, અંબાજીને માટે રૂડા પટોળા મંગાવો.
આરાસુની શેરીઓને આંગણિયા સજાવો, અંબાજીને માટે રૂડા પટોળા મંગાવો.
આરાસુની શેરીઓને આંગણિયા સજાવો, અંબાજીને માટે રૂડા પટોળા મંગાવો.
પાટણથી પટોળા મંગાવો રાજ, મારી અંબા માને
પાટણથી પટોળા મંગાવો રાજ, મારી અંબા માને.
પાટણથી પટોળા મંગાવો રાજ, આજ મારી અંબા માને.
પાટણથી પટોળા મંગાવો રાજ, મારી અંબા માને કાજ.
મારુડા તારલિયા ચિતરાવો, ચુંદડીમાં આભલિયા મઢાવો.
મારુડા તારલિયા ચિતરાવો, ચુંદડીમાં આભલિયા રે મઢાવો.
પાટણથી પટોળા મંગાવો રાજ, આજ મારી અંબા માને કાજ.
પાટણથી પટોળા મંગાવો રાજ, આજ મારી અંબા માને કાજ.
ભાઈ સોનીડા વિનવું તને નથડી ઘડીલા, નથડીમાં ઝીણા ઝીણા હીરલા જડા.
ભાઈ સોનીડા વિનવું તને નથડી ઘડીલા, નથડીમાં ઝીણા ઝીણા હીરલા જડા.
અંબાજીના ચાચર ચોકે ગરબા તું ગવડા, અંબાજીના ગબ્બર ગોકે દીવડા મંગા.
અંબાજીના ચાચર ચોકે ગરબા તું ગવડાવ, અંબાજીના ગબ્બર ગોપે દીવડા વેલા.
હે મારે હોશેથી શણગારો રાજ, આજ મારી અંબા માને કાજ.
પાટણથી પટોળા મંગાવો રાજ, આજ મારી અંબા માને કાજ.
ભાઈ સુથારી વિનવું તને માંડવડી ઘડીલા, માંડવડીમાં જગમગતા દીવડા મંગા.
ભાઈ સુથારી વિનવું તને માંડવડી ઘડીલા, માંડવડીમાં જગમગતા દીવડા વેલા.
માંડવડીને સંગ સાથે અંબાજી લૈયા, અંબાજીની માંડવી ઉપર ધજા લહેરા.
માંડવીને સંગ સાથે અંબાજી લઈ આવ, અંબાજીની માંડવી ઉપર રજાઓ ગરબા. ગરબે ઘૂમે સૌ નર નારી આજ મારી અંબા માને કાજ. પાટણથી પટોળા મંગાવો રાજ, આજ મારી અંબા માને કાજ. મારુડા તારલિયા ચિતરાવો, ચુંદડીમાં આભલિયાને મઢાવો. મારુડા તારલિયા ચિતરાવો, ચુંદડીમાં આભલિયાને મઢાવો. પાટણથી પટોળા મંગાવો રાજ, આજ મારી અંબા માને કાજ. પાટણથી પટોળા મંગાવો રાજ, આજ મારી અંબા માને કાજ. બોલ શ્રી અંબે માત કી જય.
ગરબા કોરાવી રાખ્યા માડી, ગરબે રમવાને આવો, રમવાને આવો.
આવો પધારો માડી ગરબે રમવા, કુમકુમ પગલે પધારો મોરી માં.
મારા જીવનમાં તારો આધાર રે, અંબા દયા કરીને હવે તાર રે.
આનંદની રેલમ છેલ માત અંબિકા, આનંદની રેલમ છે.